તો વલસાડ જિલ્લામાં વરસાદથી તબાહી મચી છે. ચીપવાડ વિસ્તારમાં બેટમાં ફેરવાયો છે આખે આખો વિસ્તાર. આખરે કઈ રીતે પાણીમાં ગરકાવ થયો આ દ્રશ્યો આપ જુઓ. હજુ પણ પાણીની સપાટી વધે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે.
વલસાડની ઔરંગા નદી જે રીતે ગાંડીતુર થઈ છે, ત્યારબાદ વલસાડના નીચાણવાળા જે વિસ્તાર છે તે આખે આખું બેટમાં ફેરવાઈ ગયું છે. સીધા આપ દ્રશ્યો જોઈ શકો છો, વલસાડના ચીપવાડ વિસ્તારના સીધા દ્રશ્ય છે, જ્યાં ચીપવાડ આખે આખું જે છે તે બેટમાં ફેરવાઈ ગયું છે. જે લોકો છે તે લોકો પોતાના જીવના જોખમે આ જે પાણી છે તે પાણીમાંથી પસાર થવાની નોબત આવી રહી છે. ખાસ કરીને જે રીતે ઉપરવાસમાં ભારે વરસાદ હતો, વરસાદના કારણે જે ઔરંગા નદી હતી તે ઔરંગા નદી ગાંડીતુર બની હતી અને પોતાની જે ભયજનક સપાટી છે તે સપાટી ક્રોસ કરી ચૂકી હતી, જેને કારણે ચીપવાડ, કાશ્મીરનગર સહિતના તમામે તમામ જે વિસ્તાર છે તે પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. હાલ પણ આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, જે ચીપવાડ વિસ્તાર છે તેમાં 3 થી 4 ફૂટ જેટલા જે પાણી ભરાઈ જતા જે જનજીવન છે તે ખોરવાઈ ગયું છે. જે દુકાનો અને જે સ્થાનિક જે ઘર આવ્યા છે તેમાં કમર સુધીના જે પાણી છે તે પાણી ભરાઈ ગયા છે. લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. સાથોસાથ જે લોકોનો જે ઘરવખરીનો જે સામાન છે તે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. લોકોના હાલ બેહાલ થઈ ગયા છે. અને મહત્વની વાત છે કે હાલમાં જે રીતે પરિસ્થિતિ ધીરે ધીરે બગડી રહી છે, ત્યારબાદ મુખ્યમંત્રી દ્વારા જે સ્થાનિક જે કલેક્ટર છે તેમની પાસેથી પણ વિડીયો કોલ મારફતે તમામ જે વિગત છે તે વિગત માંગવામાં આવી હતી. મુખ્યમંત્રી દ્વારા પણ તમામ જે પરિસ્થિતિ છે તે પરિસ્થિતિને લઈને તમામ પ્રકારનો તાદ જે છે તે મેળવવામાં આવી રહ્યો હતો.